હા, જો ડિસ્કો કરવા માંડ્યો, જો ડિસ્કો કરવા માંડ્યો અવિનાશ. જો જો આમ કરે અમારે અવિનાશભાઈ, જો નાચ જ નહીં દેવા દેતા. જો આમ જો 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 કેટલો વાળ ખાય.
જો જો આમ તો ફોન આવ્યો હતો દાદાનો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં હે ને સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે ને આજે અમારે અવિનાશભાઈને લઈને જવાના છે દવાખાને. તમને બધાને ખબર છે ને રોકાણ છેલ્લું છે, તો અત્યારે અમે વી આવીએ ને અત્યારમાં હે ને આઠ સાડા આઠ જેવો સમય થયો છે અને સાડા આઠ એવા અમારે નીકળવાનું છે. તો અમે ના હે ને નવ વાગે અમારે દવાખાને પૂગી જવાનું અને આજે સાડા છ એવા છૂટા કરે ને નાલી, તો અત્યારે જવાનું છે. એ તો બાંગુ નાખે તો કા હા
હા એમ છે ભાઈ.
કયો બોલે કયો.
આગના રાહ એટલે રોવાનું શરૂ કરશે.
હા, આખો દી રોવે બસ, જ્યાં સુધી બાટલો ચડે ને ત્યાં સુધી રોવે, કારણ કે બાટલો જ ન ચડાવવા દેતો. કા હે હું બાટલો ચડાવવાની આજ? હે જો એની મમ્મી તે તૈયાર થઈ ગઈ છે.
હા કા બાટલો
કા બાટલો ચડાવવા દે?
કાંઈ ને સરાવ દેતો.
નાસે એને દેવા દેતો, નાશ દેતા હોય ને એ મોઢે એ એને દેવા દેતો. આજ તો વારો છે તારો, કેમ? આવ હા આવ. તો ભાઈ જો અત્યારમાં નીકળવાનું છે, હું ને બા ને કબા.
તો આવું જો એમ થાય.
હમ દશુ તાર આવું? હાલ ને હાલ હાલ હર્ષન દીદી હાલ, એક એક હર્ષન દીદી હાલ હાલ હાલ.
હર્ષન દીદી કે નહીં, હર્ષન દીદી કે નહીં? હા દીદી હોય વાહ હે વાહ દીદી હું
હા દીદી એક હર્ષન દીદી એને લેતા જાવ હાલ. આખો દી ને દર્શન દર્શન એમ જ કરતો હોય, આજ તો લેતો જાવ હે દર્શન ને હારે.
દસ્યું એમ છે, દસ્યું દસ્યું દીદી દસ્યું
કા આવો દર્શન ને લેતો જાવ ને દીદી ને દર્શન ને લેતા જાવ ને. હે
દીદી જા દીદી આપણે
દીદી દીદી કરતો હોય ને દર્શન દર્શન કરતો હોય એક ધારો આખો દી. ને બપ્પા વાળા પણ બેઠા કાવ બા. હમ જો ભાઈ એવું બધું. હવે અમારે નીકળવું છે તો ફટાફટ નીકળીએ ભાઈ આજ, કારણ કે સાડા આઠ તો થઈ ગયા છે, અડધી કલાકે માઇન ના પૂગશે. તો ફાઇનલી જો ભાઈ આપણે પૂગી જશે દવાખાને. જો બેહાડી દીધા સાહેબને, તો રહેતોય ને દવાખાનું ભરે કે એટલે એને હે કે કંઈક ઉકાણ આવવા મળે, કોને ખબર છે, રહી જ નહીં, રોવા જ મળે.
બાર આપણે નહીં નહીં લે નહીં નહીં નહીં.
જો
નહીં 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 નહીં, મારી દુકાન
દવાખાનું
આમ તો વિડીયો બનાવે છે બપ્પા, વિડીયો બનાવે
દવાખાનું ભાળે ને ઓલું થાય કા?
જો, વિડીયો બનાવે જો, વિડીયો બનાવે તો. નહીં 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 નહીં.
નહીં નહીં, દવાખાનું ભાળે કે એટલે એને હે કે અહીંયા અંદર એન્ટર થઈ ગઈ એટલે રોવાનું શરૂ થઈ જાય, કારણ કે ભાઈ રહેતો જ નહીં, એને ખબર પડી જાય આગળ બાટલો ચડાવશે, આગળ ઓલું નાશ દે, એવું બધી ખબર પડી જાય કે એટલે હવે જઈએ ડોક્ટર સાહેબ આવે પછી શું કહે શું નહીં પછી ખબર પડે કઈ. જો ડિસ્કો કરવા માંડ્યો, જો ડિસ્કો કરવા માંડ્યો અવિનાશ. જો પંખો શરૂ કર્યો કે ભાઈ અહીંયા તે ડિસ્કો કરવા માંડ્યો, તેને મજા આવી ગઈ.
હવે તો એ વાળ ખાય બહુ.
એ તો બી આ જમ.
જો રંબે, જો અમારે દવાખાનામાં કેવો રંબે સાહેબ, જો જો રમવા વીયો ગયો. જો આમ હે ભાઈ, એમણે માયલા કરે. હવે ડોક્ટર સાહેબ આવે પછી ખબર પડે હું થાય હું નહીં એમ, આજ રજા આપશે કે નહીં આપે એમ. હા આપી દે.
હા, સાહેબને પૂછી લેવું, રજા આપી દે ને.
હા
પણ મજા આવે છે ભાઈ, રજા આપી દે ને તો થોડા રજા આપી.
હા, આજ પાછા રિપોર્ટ રિપોર્ટ કરશે ભાઈ. એમાં જો રિપોર્ટમાં હેરખું આવી જાય તો રજા આપી દે. હું ચાલુ છે હું નહીં એ હું તમને હે ને બધી ડિટેલમાં પછી બધું કહું. તો ફાઇનલી મારા અવિનાશભાઈને જો બાટલો સડવા મીડો છે ભાઈ. ઘણી વાર રોયો ભાઈ, કેટલી વાર રોયો, કારણ કે હું ગયો ને હવે એટલે બાટલો સડાવવા મીડા છે. તો મસ્ત મજાનો બાટલો સડાવે છે હવે. જો હુતા ભાઈ બાટલો સડે છે ને ભાઈ નાસે દેવ રહ્યો, ઘણી વાર રોયો. ડોક્ટર સાહેબ તપાસ કરીને લઈ ગયા છે અને હવે બાટલો સડાવવાનું કીધું છે તો દવા લઈ આવ્યો અને હવે બાટલો સડે છે હવે એને. તો એને માને પછી હોવું પડે આમ કે બાટલો સડાવવા દે.
આપણે માને
હે શું કે?
નાખી દે પછી બાટલા નથી આવતા.
હા એ વાત છે.
આપણે સેકન્ડ માને ચડાવી દેવો.
હા યાર એને સડાઈ દેવો. અને ઉપર અહીં પંખો હોય કે ભાઈ ફરર અવાજ બહુ આવતો છે. પંખો બંધ ન કરાય, નકર આ ભાઈ જાગી જાય મારે. જો બાટલો સડે છે હવે કેટલી વાર લાટ વાર લાગે પણ બાટલો સડે એટલે કલાક દોઢ કલાક વી જાય છે. હવે જોઈએ છે એટલી વાર જાગે નહીં તો સારું. જો આ શું થાય જો અવિનાશ, જો આમ કરે, જો આમ ભાઈ, જો આમ કરે,
લે દાદાનો ફોન આવ્યો
જો વિડીયો બના તારે વિડીયો
જો આમ કરે અમારે અવિનાશ ભાઈ. જો નાચ જ નહીં દેવા દેતા. જો આમ જો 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 કેટલો વાળ ખાય.
જો જો આમ તો ફોન આવ્યો તો દાદાનો.
જો
એટલે આવરો હાથ પકડી રાખો ને.
જાગી ગયા ભાઈ, નાચ દેતા હે ને તા. જો બાને કરે એમ, જો જો બાને કરે.
જો હાય હાય,
આગળ રૂપા હેતન કરશે. રૂપા જો જો હા લે જો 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 જો
અરે વાહ, આમાં કાંઈ ન હોય.
હા ભાઈ ને ભાઈ ને
હા હવે જો જો કાંઈ ન હોય જો.
હા તો હું નહીં જો રોતોય ને કા તો જો
હા હવે રોતોય નહીં જો.
જા.
હા મજા આવી ને જો જો ભાઈ બધા જો રાખે તો આમ જો
મજા આવે કે આવી મજા આવે ને.
હા બાપાને
કાંઈ ના થતું. મારા વારા મારા આમ જો મારા વારા.
હવે તાર પપ્પાને હવે હવે તાર પપ્પાને વારો આમ જો
હા હા હા
જો બાપાને જો બાપાને જો
જો તાર પપ્પાને, હવે તાર પપ્પા
જો આમ જો બધાને વારો આવી જાય. જો કાંઈ ના થતું. જો જો તારે ને કાંઈ ના થતું. જો
કાંઈ ના થતું તો આમ આમ શું કાંઈ
હા આપણા તો નહીં.
હવે ધીમે ધીમે રમાડીને શરૂ કરી દઈએ. તો ફેમિલી મારા અવિનાશભાઈ માટે તો ખીચડી આવી ગઈ છે, સફરજન આવી ગયું છે. અત્યાર સુધી સાહેબ રોતા હા હા
જો ખાય જો ખાય જો.
સફરજન એવું ખાવા મળ્યું હોય ભાઈ, કેમ કે હે ને ભાઈ અત્યારે નાચ દેતા હા કે તે બહુ રોયો ઘડીક વાર, પણ નાચ હવે કમ્પ્લીટ દેવાઈ ગયો છે.
હા કે હા એમ શું બાપા.
બે વાર દીધી તો દીધી તો અત્યારે શું ને ત્યાં હવે હવે પણ ખાવાનું કીધું ને તો ખાવા મળ્યા છે. ઉધરે થઈ ગઈ છે ખબર ને.
કઈ ખાતો નહીં પણ
હા બહુ
હમ જો જીબડીઓ કાઢે, તો જીબડીઓ કાઢે બા. હું એને હાટું ખીચડી બનાવીને લેવા હતા ઘરેલી, તો ભાઈ ખીચડી લઈ લીધી વાટકીમાં, સફરજન ને એવું છે. થોડું થોડું ખવડાવતા રહીએ, થોડું થોડું ખાય છે, કઈ લાટ ખાતો નહીં.
કઈ કઈ ખાવું નહીં કા
આગળ પાછી દવા ને એવું પાવાનું છે કે તે. હા હા અરે વાહ વાહ, ખાવા મળે ખાવા મળે ખાવા મળે, હાલો ખાવા મળો સફરજન ખાવા મળો.
સફરજન ખાય.
શરમ લાગે એને ભાઈ.
હા, શરમ લાગે તને?
તો ભાઈ જો હવે આપણે થોડીક વાર અહીં થોડોક નાસ્તો ને એવું કરાવીને થોડુંક ખવડાવીને પછી હે ને એને દવા પાવાની છે કે એટલે આ થોડુંક ખવડાવી દઈએ પેલા ઘડીક વારમાં, પછી દવા પાઈ દઈએ.
લે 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 લે, ખૂણામાં કરી દીધી, ખૂણામાં કરી દીધી, એના ખૂણામાં કરી દીધી.
તો ફેમિલી અવિનાશને લઈ જશે હવે નીચે, કારણ કે દવાને એવું બધું પાઈ દીધું છે અને બસ હવે ઘડીક વાર આટા મરાવો એમ કીધું કા.
હા, તો બહાર આટો મારો જાય, બહાર રમે ને એમ.
હા
અંદર આવે ને તો અંદર રમે નહીં, અંદર બહુ બીવે.
હા હારો હાલો તો જઈએ હવે.
બેન ને ને સાહેબો ને બેનો ને ભારે કે નહીં, એટલે બહુ રોવે.
હા હારો હાલો તો હવે જઈએ બહાર ઘડીક અને બહાર આટા મરાવીએ ઘડીક. તો ફેમિલી આવી ગયા છે જમવા. જો કેટલું મસ્ત મજાનું જમવાનું છે. આમે જો બા ને રૂપાની ખાવા મીઠા કા. અવિનાશને ખવડાવી દે દાળ ભાત.
હા, અવિનાશ દાળ ભાત ખવડાવી દીધી. હાલો બધા ખાવા.
હા તો જો હા હા જો ભાઈ મસ્ત મજાનું જમવાનું આવી ગયું તો પેલા ખાઈ લઈએ હવે.
હાલો બધા જમવા કદા.
ખાઈ લીધું?
હા હો, હું તો અત્યાર સુધી ખાતી હતી.
ખાઈ લીધું? હા પેલા અવિનાશને ખવડાવ્યું પછી એને ખાધું,
હા
દાળ ખાધી અહીંયા, ક્યાં અહીંયા દાળ ખાધી કે?
એટલે વાર લાગે ને. દાળ ખાધી, દાળ ખાધી તે આવું?
હા
હે
હા કા
હા કે
આવું દાળ ખાધી? તો તો તો
હમું ને તો હતા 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 હતા.
એ મારે હંધું ભાડું.
હા તો ભાઈ હવે મસ્ત મજાનું ખાઈ લીધું છે.
એટલે છે નવીન નવીન શું છે
તો હવે પાછા દવાખાને બે જઈ. આ ભાઈને અમારે નાશ દેવાનો છે, હજી બાટલા ચડાવવાના છે, તો ભાગવું ને હવે દવાખાને.
હા, હા જાય, હાલો.
હારો હાલો ભાઈ નીકળી ગયો દવાખાને હવે. તો ફેમિલી અમારા અવિનાશભાઈ ખાઈ પીને વી આવે છે પાછા દવાખાને. હા હા હા
હા હા, હમણાં અવિનાશભાઈને હાવ મજા આવી ગઈ કા.
હા હવે મજા આવી ગઈ. તો ભાઈ ઠેકડા મારે અને બા જાય હુતા જાય. બા ના ડર હુતા હે ને અમારા અવિનાશભાઈ ને દેખાય કાવું.
હા,
હવે તને મજા આવી ગઈ, મજા આવી ગઈ ને? હે મજા આવી ગઈ તને?
વાયગુ અહીંયા વાયગુ
હે હમ હુતા અને આ જાય બેઠી છે કા.
બા હુતા. હું અહીં બેઠી અવિનાશને રાખતી.
હા હવે થોડીક વાર રહીને પછી બાટલા ચડાવવાના, હમણાં તો ન ચડાવવાના, થોડીક વાર રહીને પછી. ના વાઘ છે તને, વાઘ છે આવું જો તો. તો ફેમિલી હજી હે ને બાટલો ચડાવવાની વાર છે કે, તો અમે અવિનાશભાઈને લઈને જઈએ છીએ આમ ફરવા. જઈ લે હાલું જાય હોય કાં લઈને જાય ને
હા કા અવિનાશ, આમ જવું છે કે હમણાં આમ જાવ, આમ જાવ,
આવું આવું કાં જવું? હે કાં જવું આવું? હે
આમ કા
ભાઈ જઈએ અહીંયા એક સાની લારી છે કે, તો ચા પીતા આવીએ, બા હાટું ચા લેતા આવીએ.
આમ બોલ તો ખરા, એ રૂપા બોલ તો ખરા, મારો દીકરો બોલ તો ખરા, મારો દીકરો બોલ તો.
હમણાંથી ચા ને પીધી ભાઈ, અહીંયા આવીને ચાનું બંધ થઈ ગયું, ચા ને પીધું. તો આવું કાં જવાનું? આમ તો મારે સમજો.
સા નો પીધા ને કેટલું સારું યા, એ તો નો સરસ.
હે હા તમારે જવાનું ન હે ચાલે.
ના આપણને નો એ સરસ કા અવિનાશ?
બાને જોઈને ઓલા આપણે દવાખાને જોઈને બેહાડીને આવ્યા તો ના, અને અમે હાલીને જઈએ છીએ ભાઈ ચા લેવા.
અમે જઈ આયલા જઈ
તો પેલા ચા લઈ આવીએ. તો ફેમિલી ચા લઈ લીધી છે અને આપણે છે ને ના ન પીધી, મેં કીધું બા પાસે જઈને મા દીકરો હારો પીવું એમ, અને તો હારો એમને લઈ ગયો.
આવું નહીં આ પી અમારે આવું.
એવું એ તાર પીવાની આવું હવે ચા પીવાની આવી?
હા કે હા કા
હે જરી
પીવા પીવા
માં કરો.
હા, પીવાનું છે, પીવાનું તો મારે ઘર બાકી લઈ.
તો ભાઈ જઈએ હવે ત્યાં અને ચા પાણી પી લઈએ, કારણ કે ભાઈ હે ને ઘેરે હોય તો આપણે ગમે તે બનાવીને પી લઈએ, પણ અહીંયા હે કે કાંઈ મળે નહીં તાંય, તો પછી આવી રીતે લઈ આવ્યો દસ રૂપિયાની અને મા દીકરો પી લેવો. હું કહેતું
ઘર રે કિસ્સા ન હોય અહીંયા.
ત્યાં થોડી ઘર જેવી હોય.
ઘેર તો આપણે કેવી મસ્તી બનાવી, હા એવી ન હોય.
હા હા તો ભાઈ હવે જઈએ, આયલા જઈએ અને ચા ને એવું પી લઈએ. તો ફાઇનલ હવે ભાઈને પાછા બાટલા ચડાવવા મીડા હે. કાંઈ લઈ
હા,
જો અહીંયા હાથે ચડે છે, બા પકડીને બેઠા કાબા.
પકડવો પડે ને ભાઈ, નકર તો રે
હા નકર ઊભો થઈ જાય ડો, ઊભો થઈને ભાગે ડાયરેક્ટ.
તો ભાગે.
તો ભાઈ જો બાટલા ચડાવવા મીડા છે. હવે હવે આ છેલ્લો બાટલો છે અત્યારનો હાંસકોરનો, સાડા ચાર થઈ જાય ને, સાડા ચાર એક બાટલો ચડાવવાનો હોય તો હવે જો ચડાવવા મીડા છે. હા બા હમ
હા ઓકે.
હવે શેરો જ બાટલો છે.
ચલો છે ને હવે હજી હે ઘણા
તો પૂરો તે તને ભૂઈ રહે તો સારું ને.
કોઈ રે તો તો સારું, તો તો વાંધો ન આવે, નકર બાકી જો જાગશે કે એટલે પાછો પકડીને રાખવો પડે ભાઈ, નકર હાથમાં જ ન રહેતો કાબા.
તો ભાઈ હાથમાં નિરાય વાંધો નહીં.
ફાઇનલ અમે અવિનાશભાઈ ને બાટલો સરાવતા જાગી જા સરાવતા સરાવતા દિસને બપ્પા તેડી ઊભા હતો. હા જો કેમ એમ ઊભા?
આમ રાખવું પડે, નકર જાગી ગયો તો પાછો, એટલે આમ આમ પૂરાઈ જાવ એમ સુઈ જાય તો.
હા હા, હુઈ રહે.
બાટલો તો પૂરો થઈ ગયો છે પણ જાગી જા ભાઈ,
હા, તો એમ હું રહેશે
પૂરાઈ જો જાગડે સુઈ જાય તો જ બચે.
જૈન બપ્પા તેમ હું રહેશે. હું તો નહીં, મેં ઘણી વાર હું રહે પણ હેઠો હું તો નહીં, તો એ ના હુર આવે.
હા
હુઈ રહી પછી પાછું હું રહે, ના દેવાની બાકી છે હજી.
હાલો બા, ભાગું ને ઘેર હવે રજા થઈ ગઈ,
તો ભાઈ ભાગું જઈને ઘેર. ના રે ના, કાલ પાછું આવવાનું.
કાલ પાછો આવવાનું છે.
તો
લ્યો અહીંયા તો આમ તો
કાંઈ રજા નહીં.
કાલ પૂજાની ઘેર જવાનું હતું કા?
રજા થઈ ગઈ એવું? હે રજા થઈ ગઈ,
નહીં નહીં કે
ઘેર જાવું ક્યાં, ઘેર જાવું ક્યાં?
ખાલી ઘેર જ આવવાનું છે કાં? રજા નેશી ભાઈ હજી, અને કાલે રજા થાય કે નહીં થાય એ ખબર નથી.
ઘેર જવું છે.
તો હવે હે ને અત્યારે તમે હવે જઈએ, આજે ઘેરે વ્યા જઈને સવારમાં પાછું આવવાનું છે. બાટલા ચડાવવાના છે તો ચડાવવા જ પડશે, એનો કોર્સ હોય તો આપણે પૂરો કરવો જ પડે ભાઈ.
જો આ જો કે, આ જો કે અવિનાશ.
તો હાલો ભાગવું ને હવે ઘેરે, હે ઉતાવળો છે જો તો ખડુક ખડુક કરે છે.
હા, ઉતાવળો છો.
હારો હાલો તો હવે જઈ ડાયરેક્ટ ઘેરે, મળી ડાયરેક્ટ ઘેરે જઈ.
ઉધો આવે કા? રેવા દે ને.
તો ફાઇનલી ભાઈ આપણે ઘરે પૂગી જશે અને અમારા અવિનાશભાઈ જો આટા મારે અહીંયા તો જાની હા તો જાઓ દીદી તો દાડા માપે છે. અને આના બ્લાઉઝ ને એવું હતું ને સુરત આપણે હજી ઓલા ભદ્રેશભાઈ ઘેરે મૂકેલ હતું ને, એના એના ઘરના થઈ ગયેલું ક્યાં સોનલ બેને એવું છે.
આવી જમ જો. હા, એને ઘરના હીવર છે, કેટલું મસ્ત હીવું. હા હા, કેટલું મસ્ત હીવું.
હા જોરદાર છે ઓ ભાઈ તો.
જો સને જો જો
હા લે એને તો પહેરી લીધું લે.
નખો બેટા
એ પહેરવા હાટુ થયું રે એવું.
હે આ શું આવ્યું બીજું શું છે?
ભાગ આવ્યો
ભાગ આવ્યો, ભાગ કંઈક આવેલ. હા શું હોય કોને ખબર, ના પાડી છે તોય તે મોકલાવેલ હે.
એ આવીને સેટું મોકલી
તો આ મેં કીધું હમણાં મારે આવવાનું છે, કઈ મોકલાવતા મોકલાવતા નહીં, તો એ તો આ કંઈક સ્પેશિયલ મોકલાવ્યું છે. આવી ને તારે બ્લાઉઝ
હા હા, વો આવી ગયું, મસ્ત હીવું.
ઠીક તો વાંધો નહીં.
સોનલ બેન thank you thank you thank you, બહુ મસ્ત નું મને બનાવશે હીવું.
કોઈને કે તાય સુધી
હા
તમારે કોઈ હીવરા હોય ને તો ના હીવરાવ દાદો.
આ તો કોઈને કે બને તાય સુધી અહીંયા અહીંયા
વાહ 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 સુરતભાઈ જાજો, સુરતમાં કોક હોય કે તો જાજો ભાઈ. ભદ્રેશભાઈની ચેનલ તમને બધાને ખબર હશે ઓલરેડી, તો બધાએ જાજો એસબી બાંભણિયા બ્લોગ્સમાં અને કોમેન્ટ કરજો કે અમારે બ્લાઉઝ સીવરાવું છે, મસ્ત મસ્ત સીવી જો એટલે સીવી દે તમને બધાને. તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને બેસી ગયા છે એમ જમવા. મસ્ત મજાનું જો આપણે તુરિયાનું ને ગાંઠિયાનું શાક છે, દૂધ છે અને મસ્ત મજાની ખીચડી તીખી કારગું.
હા.
હા, અને ઓલા પણ તો ઓલી એકલી ખાઈ દો.
બહાર જતા હું ખાઈ લઉં ને.
હા, બધા બહાર હજી હજી હે કે હજુ ખાવાની તૈયારી કરે ને તો ખાઈ લે ખાઈ તો પછી અવિનાશને રાખે ને એમ. હા હું હા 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 ખબર છે.
એને બનાવ્યું એમ બધું.
હા મને ખબર જ, મેં કીધું બેન કેમ આવી નહીં અત્યાર સુધીમાં, આવી છેલ્લે છેલ્લે આવી તો ખરી જ મેં બનાવ્યું એમ કહેવા. આ જો ભાઈ બેનના રોટલા બળી ગયેલા અને આ શાક બેને બનાવેલું. હાલો ભાઈ હવે જેવું હોય એવું ખાઈ લઈએ. તો ફેમિલી આઈપીએલ જબરજસ્ત શરૂ થઈ ગઈ છે ને મારા અવિનાશભાઈ અહીંયા આઈપીએલ જોવા મળ્યા છે કા?
હા કે હા.
હા તો ભાઈ જો એવું બધું હાલે છે ને બસ એ અત્યારે ઘરે. અને કાલ પાછું મારે જવાનું છે મોવા ભાઈને લઈને. દરરોજ હવે હમણાં જવાનું છે, આ ત્રીજો જમણ છે, હજી કાલે જવું ને પરમ દિવસે જવાનું થાય કાંઈ ખબર નથી. તો જેટલા દી જવાનું થાય જવું તો પડશે જ, કોર્સ એનો પૂરો કરવો જ પડશે જ. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવો વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.